વાસ્તુ પ્રદીપ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આજરોજ અમદાવાદમાં એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં અમદાવાદ ઉપરાંત મહારાષ્ટ્રથી પણ ખાસ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે સૌપ્રથમવાર વાસ્તુને સંલગ્ન સેમિનાર યોજાયો હતો. આ આયોજનનો હેતુ માણસના રોજિંદા જીવનમાં વાસ્તુ કેટલે અંશે મહત્વનું અને જરૂરી છે અને વાસ્તુ એ કોઈ અંધશ્રદ્ધા નહીં પરંતુ વિજ્ઞાન છે તે સમજાવવાનો હતો. hd news સાથે વાત કરતા આ સંસ્થાના ફાઉન્ડર શ્રીમતી ત્રિશલાબેન શેઠે જણાવ્યું કે,
નમસ્તે, મારું નામ ડૉક્ટર ત્રિશલા શેઠ. હું છેલ્લા 35-40 કરતાં પણ વધારે વર્ષોથી વાસ્તુની પ્રેક્ટિસ કરું છું, ભણાવું છું અને હું ગુજરાતની પહેલી વાસ્તુ ટીચર મને માનવામાં આવે છે. અમારા વાસ્તુ પ્રદીપ ફાઉન્ડેશન દ્વારા આ વખતે વાસ્તુના વિષય પર બહુ જ સરસ એક્સક્લુઝિવલી વાસ્તુ પરનો સેમિનાર આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં વિદેશ ઉપરાંત દેશના અનેક ભાગોમાંથી, અનેક રાજ્યોમાંથી વાસ્તુશાસ્ત્રીઓ ભેગા થયા છે. આશરે 200 જેટલા વાસ્તુશાસ્ત્રીઓ અહીંયા ઉપસ્થિત છે અને પ્રોગ્રામમાં દરેક જણ વાસ્તુ આપણા દેશની આર્થિક, સામાજિક અને ઔદ્યોગિક પ્રગતિ માટે પણ કેટલું ઉપયોગી છે. જો આપણા દેશની ઔદ્યોગિક પ્રગતિ સારી થાય તો દેશ જાગતિક લેવલે પહેલી હરોળમાં આવી શકે છે અને એમાં વાસ્તુ બહુ સારું યોગદાન આપી શકે છે. દેશમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ એવી છે કે જે શીખ છે, બરાબર નથી ચાલતી. એમાં અન્ય જે પણ કારણો હશે, પણ ભૂમિને લગતા, વાસ્તુને લગતા કારણો હોય છે. અને અમે અમારી પ્રેક્ટિસમાં જોઈએ છે કે વાસ્તુ કરેક્શન કરીએ અને ઇન્ડસ્ટ્રી બહુ સરસ રીતે ચાલવા માંડે છે. મારા વર્ષોના અનુભવના નિચોડથી હું કહું છું. એટલે હું ઈચ્છું છું કે આપણે ભારત દેશને આગળ વધારવો હોય, સર્વ રીતે પ્રગતિ કરવી હોય તો વાસ્તુનું કઈ રીતે આયોજન કરવું જોઈએ, વાસ્તુને ક્યાં ક્યાં ઉપયોગમાં લઈ શકાય. હોસ્પિટલ્સમાં પણ વાસ્તુનો ઉપયોગ થાય તો દર્દીઓ બહુ જલ્દી સાજા થઈ શકે છે, માનસિક સ્થિતિ સારી રહી શકે છે. એટલે વાસ્તુ જીવનના દરેક પાસામાં ઉપયોગી છે અને વાસ્તુ એ કોઈ અંધશ્રદ્ધા નથી. વાસ્તુ એ પૂરેપૂરું વિજ્ઞાન છે, જે દિશાઓની ઉર્જા, સૂર્યની ઉર્જા, ગ્રહોની ઉર્જા, બ્રહ્માંડીય ઉર્જા એ બધા સાથે જોડાયેલું છે. અને આપણા ભારત દેશનો વૈદિક સમૃદ્ધ વારસો છે કે જેની અંદર આ બધી વસ્તુની છણાવટ કરવામાં આવેલી છે.